ગળાના સુરક્ષા કવચનું સુરતમાં વિતરણ સુરતમાં પતંગના માંજાથી ગળા કપાવાની ઘટનાઓને રોકવા

સુરત તેમજ લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે જેથી કરીને પ્રાણ જે અકસ્માતો થાય છે નીચે પડવાથી એમાં ઘટાડો કરી શકાય અને પોતાનું જીવનને રક્ષણ મળી શકે આ અભિયાન ઉતરાયણ સુધી તેમજ ઉતરાયણ પત્યા પછી પણ બે દિવસ સુધી ચાલુ રહેશે એમ તેમજ અલગ અલગ સુરત શહેર જે main junction છે પીપળોદ ચોક આર આર મોલ વાય junction એવા અલગ અલગ junction ઓ પર સદંતર આ કાર્યક્રમ આજ રોજ પણ ચાલુ છે અને નિરંતર ઉતરાયણ પત્યા પછી પણ બે દિવસ સુધી ચાલુ રહેશે અને હાલ અમે ચારસો થી પાંચસો જેટલા સેફ્ટી બેલ્ટ નું વિતરણ કરી ચુક્યા છે તેમ છતાં મેક્સિમમ લોકો ને આવરી શકાય એ પ્રમાણે અમે બેલ્ટ નું વિતરણ કાર્યક્રમ ચાલુ રાખશું